નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરશું ડિજિટલ પશુપાલનની. ડિજિટલ pashupalan, આની પહેલાંનો વીડિયો આપણે મૂક્યો હતો એ ડિજિટલ ખેતીવાડીનો હતો. એવી જ રીતે ડિજિટલ pashupalan, પશુની અંદર ગાય હોય, ભેંસ હોય, બળદ હોય, તમામ પ્રકારના જે પશુ આપણે ખેતીવાડી સાથે સંકળાયેલ હોય ત્યારે એ પશુને આ જે ડિવાઇસની હું જે વાત કરું છું એ આપણે જે સ્માર્ટ વોચ પહેરીએ છીએ એવી જ રીતનું પશુને એના ગળાની અંદર ઘડિયાળથી નાની સાઇઝનું ડિવાઇસ, જેને ડિજિટલ ડિવાઇસ કહેવાય છે, એ ડિજિટલ ડિવાઇસ શું કામ કરશે, એના ફાયદા શું છે, કઈ રીતે કામ કરશે, એની વિશેષ આ વિડીયોમાં જ આપણે આગળ જોઈશું. મિત્રો, પશુને ઘણી બધી બીમારી આવતી હોય છે અને એ બીમારી આપણને ખબર નથી પડતી. આપણે રૂરલ એરિયા એટલે કે ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય ત્યારે આપણને આજુબાજુમાં જે એના પશુ કેન્દ્રો જે આવેલા છે, જેની દવાખાના જે કહેવાય છે, એ તાલુકા ફેસ ઉપર હોય છે. તો એવું ડિવાઇસ આવી જાય જેનાથી આપણને શું ફાયદો થાય, તો એ ફાયદાની જો વાત કરું તો પશુને ગંભીર પ્રકારની બીમારી, જેટલી બીમારી કહેવાય છે એ ગંભીર પ્રકારની બીમારી હું શોર્ટકટમાં સમજાવું તો આફરો, ગાયને મસ્ટાઇટિસ અને ફૂડ એન્ડ માઉથ ડિસીઝ એટલે કે રોગથી પીડાય છે તેવા આસળના રોગો, એટલે કે જે આપણે દોહાણ કરવી છે એને આસળના જેટલા રોગ કહેવાય એ, શરીરનો તાવ, આ ડિવાઇસ લગાડવાથી કેટલું તાપમાન શરીરનું છે એ પણ આપણને જાણી શકાશે. સાથે દૂધના રોગ જે કહેવાય, આપણે જે દોહાણ કરવી છે અને જે દૂધ જે છે એની અંદર કેવા રોગ છે એ પણ ખબર પડે. બ્લેક ક્વાર્ટર બીમારી હોય તો એ પણ આપણને ખબર પડે. પશુને બીપી, બ્લડ પ્રેશર, એટલે જેમ માણસને બીપી હોય એવી રીતે પશુનો પણ બીપી ચેક થઈ શકશે. ટીબી એટલે કે ફેફસાની અંદરની બીમારી હશે તો પણ ખબર પડશે. આંચકી, માલઢોરને આંચકી આવી હોય એ પણ ખબર પડશે. માલને કફ હોય શરીરની અંદર તો એ પણ ખબર પડશે. આવી વિવિધ પ્રકારની જેટલી બીમારી છે એ બીમારી આપણા ડિવાઇસની અંદર, આપણા મોબાઈલની અંદર આપણને જાણ કરશે. મિત્રો, આ ગંભીર પ્રકારની બીમારીને આપણને આ ડિવાઇસથી મોટા ફાયદા થાય. આ ડિવાઇસ એ ગૂગલના ભૂતપૂર્વ સર્વિસ કરે છે તેવા જેના કર્મચારી છે આનંદ મિશ્રા, એણે પણ આવું એક ડિવાઇસ pashupalan માટે વિકસાવ્યું છે. મિત્રો, બીમારીની જાણ થઈ જાય તો આપણે એને તરત કાળજી લઈ શકીએ છીએ. દાખલા તરીકે આપણને એના શરીરની અંદર બીપી વધઘટ થતી હોય, તાવ આવી ગયો હોય તો એ આપણને તરત મોબાઈલમાં આપણને જાણ થઈ જાય છે અને એનો આપણે તરત ડૉક્ટરને આજુબાજુના જે ડૉક્ટરો છે એ પણ આપણા લિસ્ટમાં આવી જાય. દાખલા કે કોઈ પણ બીમારી થઈ છે તો એ એમાં આપણે ખોલશું એટલે એની અંદર દાખલા કે જે ડૉક્ટર હશે એ ડૉક્ટરનું સરનામું, એનો મોબાઈલ નંબર એ ડિવાઇસની અંદર આવી જાય. બીજી વાત કરું તો આ મોબાઈલથી પણ કનેક્ટ રહે, સાથે સાથે મોબાઈલ ટાવર જ્યારે નહીં હોય ત્યારે આ બ્લૂટૂથ ડિવાઇસથી કામ કરશે. એટલે એકંદરે આપણે ગ્રામીણ વિસ્તારની અંદર જ્યારે હોય ત્યારે આપણે જે મોબાઈલની કનેક્ટિવિટી છે એની જે મુશ્કેલી પડે છે એ મુશ્કેલીનો સામનો ત્યારે નહીં પડે. સાથે સાથે એ બ્લૂટૂથથી પણ કનેક્ટિવિટી જળવાઈ રહેશે. કનેક્ટિવિટીના મોટા ફાયદા રહે. બીજો ઇમ્પોર્ટન્ટ મુદ્દો જો તમને વાત કરું તો પશુની કિંમત આજે માર્કેટની અંદર તમે ગાય કે ભેંસ કે એ જે હોય તે, દાખલા કે ગાયની કિંમત 25,000થી માંડીને 5 લાખ સુધીની હોય તો આ ડિવાઇસની કિંમત તમને જો વાત કરું તો એ સામાન્ય છે. સાથે સાથે ભેંસ, બળદ, આપણે જે કિંમતી જાનવર છે એ એની કિંમત ઘણી બધી છે. જ્યારે આ ડિવાઇસ ફક્ત 5,000 રૂપિયાની આજુબાજુની કિંમતમાં અવેલેબલ થાય. એટલે આવી ડિવાઇસ જે ડિજિટલ જે કહેવાય છે એ ટૂંક સમય ડિજિટલ પશુપાલનનો આવી રહ્યો છે. સાથે સાથે આપણો એક વિડીયો આપણે આગળ મૂકેલો હતો ડિજિટલ ખેતીનો, એવી જ રીતે ડિજિટલ પશુનો આવી રહ્યો છે. આનાથી ઘણા બધા બેનિફિટ રહેલા છે. તો મારી સૌને અપીલ છે કે જો આ વિડીયો તમને ગમતો હોય તો તમે આગળ શેર કરજો, કમેન્ટ કરજો, ફોરવર્ડ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.